નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો મારી ચેનલ D.A. Pampaniya online એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે સમાજશાસ્ત્ર ધોરણ અગિયાર પ્રકરણ પહેલું samajashastr parichay. Gujarat રાજ્યની તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર જ્યારે સ્માર્ટ વર્કથી શિક્ષણ કાર્ય આપણું થતું હોય તો સ્વાભાવિક છે કે આપણે પણ સ્માર્ટ વર્કની અંદર વિદ્યાર્થીઓને કઈ રીતે સરસ મજાનું આપણે પ્રકરણ દેખાડી શકાય એ માટે ફરી એકવાર સમાજશાસ્ત્ર પ્રકરણ એક samajashastr parichay ધોરણ અગિયાર જે ડિજિટલ બનાવવા માટેના પ્રયાસો કર્યા છે. મતલબ કે જે સમાજશાસ્ત્રીઓ છે, દાખલા તરીકે ઓગસ્ટ કોન્ટ, તો બાળકોને ઓગસ્ટ કોન્ટ કોણ હતા, સમાજશાસ્ત્રના પિતા છે, તો એનું એનો જે આપણે એની તસવીર સામે બતાવીએ, એના જે પુસ્તકો લખેલા છે એ બતાવીએ, તો જેથી કરીને વિદ્યાર્થીઓ એ સારી રીતે સમજી શકે માટે આ ચેપ્ટર બનાવવાનો પ્રયાસ કર્યો છે. અપેક્ષા રાખું છું કે વિડીયો તમને જરૂરથી ગમશે. જો વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. આભાર સૌનો, ધન્યવાદ. શરૂઆત કરીએ આપણે સમાજશાસ્ત્ર પ્રકરણ પહેલું samajashastr parichay. ઓલરેડી આ જે થંબનેલ છે જ મારું. સૌપ્રથમ તો આપણે વિજ્ઞાન એટલે શું તેના ઉપર જઈએ તો વિજ્ઞાન એટલે કે વિશિષ્ટ પ્રકારનું જ્ઞાન, જેને વિજ્ઞાન તરીકે ઓળખવામાં આવે છે. અને વિજ્ઞાનના બે પ્રકાર છે. એક છે ભૌતિક વિજ્ઞાન. વિજ્ઞાનની અંદર આપણું જે આ માની લો કે સાયન્સ જેને અંગ્રેજીમાં કહે છે, તો સ્વાભાવિક છે કે બાળકોને આ બધા વસ્તુઓ છે એની અંદર વધારે ઇન્ટરેસ્ટ હોઈ શકે. ભૌતિક વિજ્ઞાન એટલે શું કે ભૌતિક વિજ્ઞાનમાં પદાર્થ વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, ભૂસ્તર વિજ્ઞાન, અવકાશ વિજ્ઞાન વગેરેનો સમાવેશ કરવામાં આવે છે. તો આ થયું ભૌતિક વિજ્ઞાન વિશેની વાત. હવે ત્યારબાદ આવે છે એનું જે ભૌતિક વિજ્ઞાન કોને કહેવાય, તો એ આપણે તસવીરની અંદર એને દેખાડી શકાય કે આ ફિઝિક્સ, જેને અંગ્રેજીમાં ફિઝિક્સ તરીકે ઓળખીએ છીએ, તે ભૌતિક વિજ્ઞાન તરીકે ઓળખી શકાય. બીજો પ્રકાર છે આપણો સોશિયલ સાયન્સ એટલે કે સામાજિક વિજ્ઞાન. તો સામાજિક વિજ્ઞાનમાં કોનો સમાવેશ થાય? તો સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, મનોવિજ્ઞાન, રાજ્યશાસ્ત્ર, ઇતિહાસ વગેરેનો સમાવેશ થાય છે. અને સમાજશાસ્ત્રને અંગ્રેજીમાં Sociology કહે છે, જે Sociology શબ્દ લેટિનનો સોશિયોજ અને ગ્રીક ભાષાના લોગોજ ઉપરથી બનેલો છે. આને આપણે Sociology તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતીમાં આપણે એને સામાજિક વિજ્ઞાન તરીકે ઓળખીએ છીએ, જે સોશિયલ સાયન્સ તરીકે આપણે ઓળખાય. તો આ કઈ રીતે સમાજશાસ્ત્રનો શબ્દ બન્યો છે એને થોડુંક ઝૂમ કરીને તમને બતાવું કે સમાજશાસ્ત્ર એટલે Sociology, સોશિયોજ અને લોગોજ, લેટિન શબ્દ ગ્રીક બંને શબ્દથી બનેલો છે Sociology. ઓકે, તો આ એની વાત થઈ. હવે ત્યારબાદ આપણે આગળ વધીએ આમાં તો સમાજશાસ્ત્રને અંગ્રેજીમાં સમાજ સાથે સંકળાયેલું અથવા તો અંગ્રેજી શબ્દનો અભ્યાસનું જ્ઞાન, એટલે સમાજશાસ્ત્ર સાથે જે સંકળાયેલું છે તે જ્ઞાન કે વિજ્ઞાન, એને આપણે સમાજશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે છે. હવે સમાજશાસ્ત્રની જે વ્યાખ્યા આપી છે એમાં બે ત્રણ વ્યક્તિઓની આપણે વાત કરી લઈએ. પહેલાં છે સમાજશાસ્ત્રની વ્યાખ્યા આપનાર વ્યક્તિ કિમ્બોલ યંગ. તો કિમ્બોલ યંગે કીધું છે કે સમાજશાસ્ત્ર સમૂહમાં માનવ વર્તનનો અભ્યાસ કરે છે. જ્યારે યંગ અને મેકે સમાજ જીવનના સમાજશાસ્ત્ર માનવ જીવનના સામાજિક પાસાઓનો વૈજ્ઞાનિક રીતે અભ્યાસ કરે છે, આ વાત પણ તેમણે કરી છે. ત્યારબાદ સમાજશાસ્ત્રનો ઉદ્ભવ પૂર્વે જે ચિંતન થયેલું હતું તે ઘણા બધા વ્યક્તિઓ છે, તો જેમાં પોણા બસો વર્ષ પહેલાં સમાજશાસ્ત્રનો ઉદ્ભવ એ ગ્રીક ચિંતકો ચારસો સત્યાવીસથી ત્રણસો ચુમ્મોતેર ઈસવીસન પૂર્વે એરિસ્ટોટલ, એરિસ્ટોટલની પણ આપણે વાત કરીશું હમણાં. ત્યારબાદ એના લખાણોથી શરૂ કરીને ચૌદમી સદીની અંદર ઇબ્ન ખાલદુન તેરસો બત્રીસથી ચૌદસો છ નામના વિદ્વાને આરબ જગતની રખડુ ટોળકીનો અભ્યાસ કર્યો હતો. ત્યારબાદ થોમસ છે, જોન છે, લોક છે, વિકો છે, મોન્ટેસ્ક્યુ છે, રૂસો છે, સેન્ટ સિમોન છે. આ બધા જે માનવશાસ્ત્રીઓ હતા, સમાજશાસ્ત્રીઓ હતા, એના વિશે વાત કરીએ તો સૌપ્રથમ આપણે એરિસ્ટોટલ, જે વર્ષો પહેલાં man is a social animal કીધું છે, આ છે એરિસ્ટોટલ, કે જેણે ઘણા બધા લખાણો એ સમાજશાસ્ત્રની અંદર, માનવશાસ્ત્રની અંદર, ઇતિહાસની અંદર એનો ઉલ્લેખ ખૂબ રહ્યો છે, આ એરિસ્ટોટલ. ત્યારબાદ આપણે બીજી વાત કરીએ તો ત્રણ વ્યક્તિઓ વિશે આપણે વાત કરવાની છે. આ છે ઇબ્ન ખાલદુન, જે પહેલી તસવીરમાં દેખાય છે ઇબ્ન ખાલદુન. ત્યારબાદ આ છે રૂસો, હોબ્સ, લોક અને રૂસો. આ વ્યક્તિઓ છે કે જેણે પણ સમાજ અંગેનું ચિંતન એ વર્ષો પહેલાં કરેલું હતું. ત્યારબાદ વાત કરીએ તો આ છે પ્લેટો, જે પૂર્વ આપણા માનવશાસ્ત્રીઓ સમાજ અંગેનું ચિંતન કરનાર વ્યક્તિઓ છે એ પ્લેટો છે, કે જેણે પણ પ્લેટોથી સેન્ટ સિમન સુધીના વ્યક્તિઓએ સમાજ અંગેનું ચિંતન રજૂ કર્યું હતું અને એક સામાજિક વિજ્ઞાન તરીકે સમાજશાસ્ત્રનો ઉદ્ભવ ઓગણીસમી સદીમાં થયો. પશ્ચિમ યુરોપમાં આવેલા ઝડપી સામાજિક પરિવર્તન, નવજાગરણ યુગ, ઔદ્યોગિક ક્રાંતિ, ફ્રાન્સની રાજ્ય ક્રાંતિ, નવા જળમાર્ગોની શોધખોળો વગેરે અનેક પરિબળો આ કારણે જવાબદાર હતા અને એના કારણે જે આ પરિવર્તન આવ્યા. તો આપણે કઈ કઈ ક્રાંતિ થઈ વિદ્યાર્થીને આપણે બતાવી શકાય કે ઔદ્યોગિક ક્રાંતિ એટલે શું? તો કે આ રીતે ઇંગ્લેન્ડની અંદર એક નવા નવા ઉદ્યોગો સ્થપાવા, રેલવેની શરૂઆત થઈ, સાયકલની શરૂઆત થઈ, પૈડાની શરૂઆત થઈ, નવા નવા એન્જિન મશીનો આવ્યા. આ ઔદ્યોગિક ક્રાંતિની તસવીર છે. ત્યારબાદ બીજા નંબરે છે ફ્રાન્સની રાજ્ય ક્રાંતિ અને એક ફ્રાન્સની રાજ્ય ક્રાંતિનો એક એવો ઇતિહાસ સર્જાઈ ગયો કે જે લુઈ રાજાઓની સત્તા હતી, દેવી સત્તાઓ, એ પ્રજાએ ઝૂંટવી લીધી અને એક સમાજ માળખાની અંદર એક ધરખમ ફેરફાર થયા અને એક નવું પરિવર્તન આવ્યું, એની વાત એની અંદર કરવામાં આવી છે. અને આપણે જોયું કે વાસ્કો ડી ગામા જે ભારત આવ્યો એ પહેલાં બાર્થોલોમ્યુ ડાયસ કે છે કેપ ઓફ ગુડ હોપ, સારે આસ અને ભૂસીર ત્યાં સુધી પહોંચે છે અને ત્યાંથી ફરી પાછો જતો રહે છે અને ફરી પાછો વાસ્કો ડી ગામા પ્રયાસ કરે છે અને ચૌદસો ને અઠ્ઠાણુંની આજુબાજુ એ ભારતની અંદર જ્યારે પ્રવેશ કરે છે તો આ એ નવા જળમાર્ગની શોધ, એનો પણ અહીંયા ઉલ્લેખ આપણે કરવામાં આવ્યો છે અને એ વિદ્યાર્થી આપ એ સારી રીતે સમજી શકો છો.
ત્યાર પછી વાત કરીએ તો ઓગસ્ટ કોન્ટ છે ને એ સૌપ્રથમ વૈજ્ઞાનિક તરીકે સમાજને સમજવાનો પ્રયાસ કર્યો હતો. અઢારસો ત્રીસથી અઢારસો બેતાલીસ સુધીમાં પોઝિટિવ ફિલોસોફી અને પોઝિટિવ પોલિટી આ બે ગ્રંથ શ્રેણી લખી. એમાં પોઝિટિવ ફિલોસોફી નામના પુસ્તકમાં એણે વિચારો રજૂ કર્યા અને અઢારસો ઓગણચાલીસની અંદર Samajashastr નામ આપ્યું. આપ જાણો છો, પહેલાં એણે ભૌતિકશાસ્ત્ર નામ આપ્યું હતું, પણ ભૌતિકશાસ્ત્ર એ બંધ બેસતું ન હોવાને કારણે સમાજશાસ્ત્રના પિતા તરીકે આજે ઓગસ્ટ કોન્તને ઓળખવામાં આવે છે. તો આ સમાજશાસ્ત્રના પિતા છે. આ એનો જન્મ ઓગસ્ટ કોન્તે સત્તરસો અઠ્ઠાણું અને મૃત્યુ છે અઢારસો સત્તાવન. Auguste Comte father of sociology એટલે કે સમાજશાસ્ત્રના પિતા તરીકે જેમને ઓળખવામાં આવે છે એ આ છે ડૉક્ટર ઓગસ્ટ કોન્ટ. જીવન કાર્ય. ત્યારબાદ ઓગસ્ટ કોન્તનો આપણે થોડીક વાત કરી લઈએ તો પોઝિટિવ ફિલોસોફી અને પોઝિટિવ પોલિટી નામની બે ગ્રંથ શ્રેણી એની અંદર સમાજની વ્યવસ્થા અને પ્રગતિના નિયમો રજૂ કર્યા હતા. ત્રણ સ્તરો રજૂ કર્યા, ધાર્મિક સ્તર, આધિભૌતિક સ્તર અને પ્રત્યક્ષ સ્તર વિશે એણે માનવ જીવનને ત્રણ તબક્કામાંથી પસાર થાય છે એ અંગેની પણ એણે વાત કરી હતી. અને એ કાર્યકારણને સંબંધવા માટે હંમેશા કોઈ પણ સમાજની અંદર ઘટના બને છે તો તેની પાછળની યથાર્થતા, વિશ્વસનીયતા અને આધારભૂતતા જાણવા માટેના પ્રયાસો એણે કર્યા હતા અને કાર્યકારણના સંબંધ ઉપર એણે ભાર મૂક્યો હતો. ત્યાર પછી આપણે વાત કરીએ તો ઓગસ્ટ કોમ્તે જે આ ફાધર ઓફ પોઝિટિવ ફિલોસોફી નામની જે ગ્રંથ શ્રેણી લખી છે એના રચયિતા કોણ? આવો પ્રશ્ન પૂછાય કે પોઝિટિવ ફિલોસોફી નામની ગ્રંથ શ્રેણીના રચયિતા કોણ? પરીક્ષાની અંદર આ પ્રશ્ન વિદ્યાર્થીને આપણે પૂછી શકાય અને એ એના રચયિતા એટલે એના પિતા ઓગસ્ટ કોન્ટ હતા. ત્યારબાદ બીજા નંબરના જે સમાજશાસ્ત્રી છે એ છે ઇમાઇલ દરખાઇમ. અઢારસો અઠ્ઠાવન ઓગણીસો ને સત્તર ફ્રાન્સમાં જન્મ થયો હતો. સમાજ જીવનના વ્યક્તિઓના સમૂહ અને સામાજિક તથ્યોનો સિદ્ધાંત આપ્યો હતો. The rules of sociological method એ પણ એણે સમજાવ્યું હતું. ત્યારબાદ એનો આત્મહત્યા બહુ પ્રખ્યાત the suicide નામના પુસ્તકની અંદર આત્મહત્યાનો સિદ્ધાંત રજૂ કર્યો. શ્રમ વિભાજન અને સામે the division labour in society આ અંગે પણ એનું યોગદાન રહેલું છે. તો આપણે એના વિશે વાત કરીએ. ઇમાઇલ દરખાઇમ આ એમની તસવીર છે, જે બીજા પાયાના સમાજશાસ્ત્રી સમાજશાસ્ત્રમાં યોગદાન આપવામાં ઇમાઇલ દરખાઇમનું સ્થાન પણ ખૂબ મહત્વનું રહ્યું છે. તેમના જે લખાયેલા પુસ્તકો છે તો એ પુસ્તકોની અંદર આપણે જોઈએ the rules of sociological method, the suicide a study in sociology અને દરખીમ કા સામાજિક તથ્ય, a famous concept a social fact, આ જે સિદ્ધાંતો છે એ ઇમાઇલ દરખામે લખેલા છે. અંગ્રેજીની અંદરથી એનો હિન્દીમાં પણ અનુવાદ થયેલો છે, ગુજરાતીમાં પણ અનુવાદ થયેલો છે અને અનેકવિધ ભાષાઓની અંદર ઇમાઇલ દરખામે લખેલા પુસ્તકોનો અનુવાદ કરવામાં આવ્યો છે. The rules of sociological method, the suicide a study of sociology અને દરખામનો the કન્સેપ્ટ સોશિયલ, સામાજિક તથ્ય, સોશિયલ ફેક્ટ, આ એના પુસ્તકો છે. એના પછીના જે સમાજશાસ્ત્રી આપણે જોવાના છે એ છે હર્બર્ટ સ્પેન્સર, અઢારસો વીસ અને ઓગણીસો ને ત્રણ. બ્રિટનના જાણીતા સમાજશાસ્ત્રી હતા. સમાજશાસ્ત્રી અઢારસો તોતેરમાં the study of Sociology અને અઢારસો છોતેરમાં the principal of Sociology, આ બે પુસ્તક લખ્યા છે. તેમાં આ પુસ્તકની અંદર સામાજિક ઉત્ક્રાંતિ, જેમ જૈવિક ઉત્ક્રાંતિનો સિદ્ધાંત જે ચાર્લ્સ ડાર્વિને આપ્યો છે, પણ સામાજિક ઉત્ક્રાંતિનો સિદ્ધાંત આપનાર જો કોઈ વ્યક્તિ હોય ને સમાજશાસ્ત્રની અંદર, તો એ હર્બર્ટ સ્પેન્સર હતા. અને Gujarat ના એ સમયની અંદર શ્યામજી કૃષ્ણ વર્મા જ્યારે લંડનની અંદર કામ કરતા હતા ત્યારે એના સંપર્કમાં શ્યામજી કૃષ્ણ વર્મા એના સંપર્કમાં આવ્યા હર્બર્ટ સ્પેન્સરના અને એનાથી ખૂબ પ્રભાવિત થયા. એમના અવસાન પછી, એટલે કે હર્બર્ટ સ્પેન્સરના અવસાન પછી શ્યામજી કૃષ્ણ વર્માએ Indian Fellowship, the Herbert Spencer Indian Fellowship નામની એક સંસ્થા પણ એને શરૂ કરી અને વિદ્યાર્થીઓને ફેલોશિપ આપવાની પણ શરૂઆત કરી હતી. આ જોઈએ આપણે હર્બર્ટ સ્પેન્સર, આ વ્યક્તિ છે. અને અહીંયા જે છે the Principle of Sociology, the Study of Sociology, આ બે પુસ્તક બહુ મહત્વના છે. આ બંને પુસ્તકો હર્બર્ટ સ્પેન્સર લખ્યા છે, the principal of Sociology અને the study of Sociology. અને જે આ બાજુમાં છે આપણા ભારત India, શ્યામજી કૃષ્ણ વર્મા, કે તેઓ લંડનની અંદર હર્બર્ટ સ્પેન્સરના સંપર્કમાં આવ્યા, એનાથી ખૂબ પ્રભાવિત થયા હતા. હર્બર્ટ સ્પેન્સરના અવસાન પછી લંડનની અંદર તેમણે હર્બર્ટ સ્પેન્સર ઇન્ડિયન ફેલોશિપ નામની એક ફેલોશિપ શરૂ કરી હતી. કોણે શરૂ કરી? તો કે શ્યામજી કૃષ્ણ વર્માએ. ઓકે, ચાલો ત્યારબાદ આપણે વાત કરીએ તો એના પછીના જે સમાજશાસ્ત્રી છે અને બહુ મહત્વનું પ્રદાન જેને ગરીબોના મસીહા તરીકે ઓળખવામાં આવે છે એવા છે karlmarks, અને એ છે અઢારસો અઢાર અને અઢારસો ને ત્યાસીની અંદર જર્મનીમાં જન્મ થયો. સંઘર્ષવાદી અને સમાજવાદી વિચારધારાના પ્રણેતા હતા. એસી ઐતિહાસિક ઘટનાઓ પર આર્થિક પરિસ્થિતિનો અભ્યાસ કર્યો. ઇતિહાસમાં હંમેશા બે જ વર્ગોનું પ્રભુત્વ રહ્યું છે, એક ઉચ્ચ વર્ગ અને બીજો નિમ્ન વર્ગ. આ બંને વર્ગ વચ્ચે હંમેશા સંઘર્ષ ચાલે છે અને એ સંઘર્ષ એમણે જે એનું પુસ્તક લખ્યું છે કોમ્યુનિસ્ટ મેનિફેસ્ટોની અંદર એનો ઉલ્લેખ કરેલો છે. આ ઉપરાંત એક એનું જગપ્રસિદ્ધ ગ્રંથ છે અને એ જગપ્રસિદ્ધ ગ્રંથની જ્યારે આપણે વાત કરવાની હોય ત્યારે દાસ કેપિટલ આપણે કેમ ભૂલાય? તો દાસ કેપિટલ વિશે પણ આપણે વાત કરીએ છીએ. પહેલાં આપણે કાર્લ માર્ક્સને તમને બતાવું કે જે karlmarks આ સમાજશાસ્ત્રની અંદર, અર્થશાસ્ત્રની અંદર પણ એનું બહુ સારું પ્રદર્શન રહ્યું છે. karlmarks રાહિન નદીને કિનારે યહૂદી કુટુંબમાં ટ્રિયર શહેરની અંદર પાંચ મે અઢારસો અઢારના દિવસે એનો જન્મ થયો હતો. એમના માતા પિતા હેનરિચ અને હેનરિચ માર્ક્સ હતા. નાની ઉંમરે ઘણા જ વિદ્વાનોનો પત્ર એને લખેલા. આગળ ડિટેલની અંદર આપણે જોઈએ તો Karl Marx the Communist Manifesto આ એક પુસ્તક લખ્યું અને બીજું એનો જગ પ્રસિદ્ધ ગ્રંથ છે દાસ કેપિટલ. એ આ બે પુસ્તક આપ વિદ્યાર્થી મિત્રો સારી રીતે જોઈ શકો છો, the communist manifesto અને દાસ કેપિટલ, આ બંને કાર્લ માર્ક્સની કૃતિઓ છે, લખેલા પુસ્તકો. અને એના પછી ચોથા નંબરે જે સમાજશાસ્ત્રી આવે છે એ છે Max Webar.
તો મેક્સ વેબરનો જન્મ અઢારસો ચોસઠમાં થયો, મૃત્યુ ઓગણીસો વીસની અંદર થઈ. જર્મનીમાં જન્મ. માનવીના સામાજિક વર્તનને સમજવા આમાં ઘણે જાણીતું સામાજિક ક્રિયા, આદર્શ પ્રકાર, નોકરશાહી, પ્રોટેસ્ટન્ટ ધર્મની આચારસંહિતા અને મૂડીવાદનો વિકાસ જેવા એના મહત્વના સિદ્ધાંત રહ્યા. એમાં સોશિયલ એક્શન બહુ મહત્વનું છે કે અન્ય વ્યક્તિને અર્થપૂર્ણ માધ્યમ દ્વારા જે કરવામાં આવતી ક્રિયાને જ આપણે સામાજિક ક્રિયા કહી શકાય છે. આ સિદ્ધાંત એણે લખ્યો છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો આમ ફ્રાન્સથી લઈને ઇંગ્લેન્ડ અને યુરોપમાં સમાજશાસ્ત્રનો ઝડપી વિકાસ થયો. અઢારસોમાં અમેરિકામાં યેલ વિશ્વવિદ્યાલયની અંદર એલિમેન્ટ ઓફ Sociology એ સમાજશાસ્ત્ર અભ્યાસ શરૂ કર્યો અને યુરોપની અંદર અઢારસો પંચાણુંમાં બોર્ડસ યુનિવર્સિટીની અંદર એણે અભ્યાસ કર્યો હતો. આ એના જોઈએ આપણે તો સૌપ્રથમ સમાજશાસ્ત્રની અંદર મેક્સ વેબરનું પ્રદાન જે છે, આ Max Webar છે, એનો પુસ્તક ઘણા બધા પુસ્તકો જેણે લખ્યા છે, તો આ મેક્સ વેબરનો ફોટો છે. હવે જોઈએ આપણે તો મેક્સ વેબરની અંદર જે social action, Max Weber methodology અને સોશિયોલોજીકલ થિંક્સ એટલે કે મેક્સ વેબરનું આદર્શ પ્રકાર, અર્થ પરિભાષા એના વિશે વિગતવાર એને સમજ આપી છે અને શ્રમ વિભાજન અને સામાજિક એકતા એ અંગે પણ એના સિદ્ધાંતો રજૂ કર્યા છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો જે સમાજશાસ્ત્રની અંદર એના ભારતમાં સમાજશાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસ થયો તો ભારતમાં સમાજશાસ્ત્રનો ઉદ્ભવ અને વિકાસ સૌ પ્રથમ મુંબઈમાં શરૂ થયો હતો. બ્રિટનના જાણીતા સમાજશાસ્ત્રી અને નગર નિયોજકના અભ્યાસી એવા પેટ્રિક ગીટ્સ, જેના ફોટો તમે જોઈ શકો છો, આ છે આપણા પેટ્રિક ગીટ્સ કે જે બ્રિટનના જાણીતા સમાજશાસ્ત્રી અને નગર નિયોજન ઉપર અભ્યાસ કરતા હતા. એના સંપર્કમાં આપણા ગોવિંદ સદાશિવ ધુરીએ, જેને આપણે ઉપનામથી ઓળખવામાં આવે છે જીએસ ધુરીએ, જે આપ તમે જોઈ શકો છો, એ Sociology ના ભારતમાં સમાજશાસ્ત્રના ભીષ્મ પિતા તરીકેનું એને બિરુદ મેળવ્યું છે. એ Sociology ના પિતા ભારતમાં. ઓગણીસો ચોવીસમાં ડોક્ટર ગોવિંદ સદાશિવ ધુરીએ એના અધ્યક્ષ બન્યા. ઓગણીસો બાવનમાં ઇન્ડિયન સોશિયોલોજીકલ સોસાયટીની સ્થાપના થઈ. સોશિયોલોજીકલ બુલેટિનના પ્રણેતા પણ એ રહ્યા અને ઓગણીસો સત્તરમાં કોલકાતા, ત્યારબાદ લખનૌ, રાધાકમલ મુખર્જી, ડીપી મુખર્જી, ઈરાવતી કર્વે વગેરે મહત્વનું યોગદાન આપ્યું. M N Shrinivas, S C Dubey, David Hardiman, Yogendrasinh, A M Shah વગેરે. અને આઈસીએસએસઆર અને યુજીસી નામની જે સંસ્થાઓ છે મિત્રો, આ સંસ્થાઓ પર નાણાકીય મદદ અને સંશોધનને વેગ આપી રહી છે. ત્યારબાદ Gujarat વિદ્યાપીઠમાં સૌપ્રથમ સુરત ખાતે આઈપી દેસાઈ દ્વારા સ્થપાયેલી સેન્ટર ફોર સોશિયલ સ્ટડી અને અર્થાત નામનું એક સામયિક શરૂ કરીને Gujarat માં થુથી આઈપી દેસાઈ, અક્ષરકુમારી દેસાઈ, નીરાબેન દેસાઈ, એમ શાહ વગેરેનું પ્રદાન પણ ખૂબ મહત્વનું રહ્યું છે. તો આપણે પાંચ સમાજશાસ્ત્રીઓ world લેવલના જોયા. હવે આપણે ભારત લેવલના સમાજશાસ્ત્રીઓને જોશું અને ત્યારબાદ Gujarat ના સમાજશાસ્ત્રીઓ છે. આ તો આ ઇન્ડિયન સોશિયોલોજીકલ સોસાયટીની સ્થાપના એ કરનાર વ્યક્તિ આ રાધા કમલ મુખર્જી છે. ત્યારબાદ આ ડીપી મુખર્જી છે. તેમના પછી આવે છે ઈરાવતી કર્વે, M N Shrinivas અને એસ સી દુબે. આ ભારતીય સમાજશાસ્ત્રીઓ છે. Gujarat અને ભારતના સમાજશાસ્ત્રીઓની અંદર જેની ગણના થાય છે તેવા આ છે.
Sociology ના જે આપણે જેને કહી શકાય કે એ એમ શાહ, પછી આઈપી દેસાઈ, બરોબર, આ બધા વ્યક્તિઓ છે. ડેવિડ હાર્ડીમેન જે ઓગણીસો સુડતાલીસની અંદર એ તમને ખ્યાલ હોય તો એમ એન શ્રીનિવાસનું જે પુસ્તક છે, એટલે કે સંસ્કૃતિકરણ, જે પહેલાં બ્રાહ્મણીકરણ શબ્દ આપ્યો અને ડેવિડ હાર્ડીમેને એ એમ એન શ્રીનિવાસનું ધ્યાન દોર્યું હતું, જે બારમા ધોરણની અંદર આવે છે, જેને આપણે ત્યારે વિગતવાર ચર્ચા કરીશું. ત્યારબાદ આપણે વાત કરીએ તો આ નીરાબેન દેસાઈ છે, આ તારાબેન પટેલ છે, એનો અભ્યાસ, એનું જીવન કવન એ અંગેનું વાત છે. અને છેલ્લે આપણે જોઈએ તો સમાજશાસ્ત્ર અને એનું વિષય ક્ષેત્ર, સમાજશાસ્ત્રનો અન્ય વિજ્ઞાન સાથે સંબંધ છે, જેમ કે સમાજશાસ્ત્રના મૂળભૂત એનું કાર્યક્ષેત્ર પાયાના એકમોનો અભ્યાસ કરે, પાયાની સામાજિક સંસ્થાઓનો અભ્યાસ કરે અને પાયાની સામાજિક સંસ્થાઓની પ્રક્રિયાનો પણ અભ્યાસ કરવામાં આવે છે. હવે વાત કરીએ તો ભારતમાં સમાજશાસ્ત્રનો અન્ય વિજ્ઞાનો સાથે જે સંબંધ છે અને world લેવલે જે સમાજશાસ્ત્ર સામાજિક વિજ્ઞાન સાથે સંબંધ છે, સમાજશાસ્ત્ર અને માનવશાસ્ત્ર આપણે પહેલાં વાત કરીએ તો સમાજશાસ્ત્રનો માનવશાસ્ત્ર સાથે સંબંધ છે. શરીરની તુલના ત્રણ વિભાગની અંદર માનવશાસ્ત્રનો વિકાસ કર્યો છે, એક શારીરિક માનવશાસ્ત્ર, સાંસ્કૃતિક માનવશાસ્ત્ર અને પુરાતત્વીય માનવશાસ્ત્ર, એનો ઉલ્લેખ અહીંયા કરવામાં આવ્યો છે. ત્યારબાદ સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન, તો મનોવિજ્ઞાન માનવી અને પ્રાણીના વર્તનનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે, જેને સમાજશાસ્ત્ર સાથે સંબંધ છે. આપણે આધુનિક મનોવિજ્ઞાન વિશે પણ વિગતવાર ચર્ચા કરી છે. યુટ્યુબની ચેનલ ઉપર જે પેલો પાઠ આપણે રજૂ કર્યો છે એની અંદર આ ઉલ્લેખ થયેલા છે. ત્યારબાદ ત્રીજા નંબરે આવે છે સમાજશાસ્ત્ર અને અર્થશાસ્ત્ર. અર્થશાસ્ત્ર એટલે સંપત્તિનું શાસ્ત્ર, જે એડમ સ્મિથ જે વાત કરી છે એ જ વાત કાર્લ માર્ક્સે પણ કીધું છે. સમાજશાસ્ત્ર અને અર્થશાસ્ત્ર રીતે કઈ રીતે સંબંધ છે? સમાજશાસ્ત્ર એ સામાજિક સંબંધોનો અભ્યાસ કરે, અર્થશાસ્ત્ર છે આર્થિક બાબતોનો અભ્યાસ કરે, એનો ઉલ્લેખ આની અંદર કરવામાં આવ્યો છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો સમાજશાસ્ત્ર એ જે જે પ્રાચીન સમાજશાસ્ત્ર આપણું ભારતનું બહુ પ્રખ્યાત છે અને એ કૌટિલ્યનું અર્થશાસ્ત્ર છે, એના વિશે તમે ઘણું સાંભળ્યું હશે, જોયું હશે, વાંચ્યું હશે. તો આ છે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર. એ સમાજશાસ્ત્ર અને અર્થશાસ્ત્ર બંને જોડાયેલા છે. સમાજશાસ્ત્ર અને રાજ્યશાસ્ત્ર, રાજ્ય સત્તાનું સર્જન, ઉપયોગ અને તે વહેંચણીનો અભ્યાસ કરે છે, જ્યારે સમાજશાસ્ત્ર રાજકીય સમાજશાસ્ત્રનો એક વિશિષ્ટ શાખા તરીકે માનવ વર્તન, રાજકીય વલણો, મંતવ્યો, પક્ષના રચનાતંત્રો, નોકરશાહી વગેરે ખ્યાલોનો અભ્યાસ એ કરે છે. તો આ છે રાજ્યશાસ્ત્ર. ત્યારબાદ સમાજશાસ્ત્રની જે શાખાઓ છે, એક અંદાજ મુજબ સમાજશાસ્ત્રની પચાસથી વધારે શાખાઓ છે. રાજકીય સમાજશાસ્ત્ર, શિક્ષણનું સમાજશાસ્ત્ર, ધર્મનું સમાજશાસ્ત્ર, પ્રાદેશિક સમાજશાસ્ત્ર, ઔદ્યોગિક સમાજશાસ્ત્ર, ગ્રામીણ, નગર, એક્સ વાય ઝેડ ઘણી બધી શાખાઓ છે એ આપણે એની અંદર જોયું. હવે અહીં કેટલાક મેં આ પાઠની અંદરથી આ સમજાવવાનો પ્રયાસ કર્યો છે અને અગત્યના પ્રશ્નો લીધા. વિજ્ઞાનના પ્રકાર કેટલા છે, કયા કયા, સમાજશાસ્ત્ર અંગ્રેજીમાં શું કહે છે, યંગ અને મેક આપેલી સમાજશાસ્ત્ર વ્યાખ્યા, સમાજ અંગેનું ચિંતન કયા કયા વિદ્વાનોએ કર્યું, સમાજશાસ્ત્ર રજૂઆત કોણે ક્યાં અને કયા પુસ્તકમાં કરી, ઓગસ્ટ કઈ કઈ બે શ્રેણી લખ્યો, સમાજશાસ્ત્રના પિતા કોણ, સામાજિક તથ્યોનો સિદ્ધાંત કોણે આપ્યો, the study of Sociology પુસ્તક કોણે લખ્યું, કાર્લ માર્ક્સના જગપ્રસિદ્ધ ગ્રંથનું નામ જણાવો, સામાજિક ક્રિયાનો સિદ્ધાંત કોણે આપ્યો, નોકરશાહીનો ખ્યાલ કોણે આપ્યો. આવા અનેકવિધ પ્રશ્નો આમાં તૈયાર થઈ શકે છે મિત્રો. યેલ વિશ્વવિદ્યાલયમાં કોણે સમાજશાસ્ત્રનું અધ્યાપન કર્યું, ભારતમાં સમાજશાસ્ત્રનો ઉદ્ભવ ક્યારે અને કોણે કર્યો, India સોશિયોલોજીકલ સોસાયટીની સ્થાપના કોણે અને ક્યારે કરી, કોઈ પણ પાંચ સમાજશાસ્ત્રીઓનું નામ આપો, યુજીસીના આઈસીઆઈ આઈસીએસએસઆરનું પૂરું નામ આપો, સમાજશાસ્ત્ર વિષય ક્ષેત્રના મુદ્દાઓનો કયા મુદ્દાનો સમાવેશ થાય છે જણાવો, ત્યારબાદ Samajashastr અને અન્ય કયા વિજ્ઞાન સાથે સંબંધ ધરાવે છે અને Samajashastr કોઈ પણ પાંચ શાખાઓના નામ આપો. તો મિત્રો, આટલા પ્રશ્નો છે કે જે આપણે સમાજશાસ્ત્રની અંદર એનો ઉલ્લેખ કરી શકાય છે. તો અહીંયા આ પાઠ સમજાવવાનો મારી દ્રષ્ટિએ પ્રયાસ કર્યો છે. અપેક્ષા રાખું છું કે જે તસવીરો છે, જે સમાજશાસ્ત્રીઓ છે, કમસે કમ વિદ્યાર્થીઓ એ આપ તસવીરને તમે ઓળખો કે ડીપી મુખર્જી કોણ છે, M N Shrinivas કોણ છે, એસસી દુબે કોણ છે, ડેવિડ હાર્ડીમન કોણ હતા, તેમણે કયા કયા લખાણો, તો એના આધારે આપણે એક સરસ મજાનું આખું Samajashastr છે એ તૈયાર કરી શકીએ છીએ. અપેક્ષા રાખું છું વીડિયો જરૂરથી તમને પસંદ પડ્યો હોય. જો વીડિયો પસંદ પડ્યો હોય તો મારી ચેનલ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આભાર સૌનો, ધન્યવાદ.